નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Prakop News. આજે વાત કરીએ એક ગંભીર ઘટના જે વન્યજીવન સંરક્ષણ અને કાયદાનું પાલન અને ન્યાયને પડકાર આપી રહી છે. નીલગાયના માંસ સાથે પકડાયેલા ચાર આરોપીઓ અંગે મહેસાણા કોર્ટે મોટો નિર્ણય કર્યો છે. ચાલો જાણીએ આ કેસના મુખ્ય મુદ્દા અને આજના અપડેટ્સ. નીલગાયના માંસ સાથે પકડાયેલા ચાર આરોપીઓને મહેસાણા કોર્ટે વન્ય પ્રાણી ક્રૂરતા કાયદા હેઠળ જેલ હવાલે કર્યા છે. આ ચોંકાવનારા કેસમાં આરોપીઓને રિમાન્ડ દરમિયાન રિકન્સ્ટ્રક્શનના પગલાં લેવામાં આવ્યા હતા. મહેસાણા જિલ્લા કોર્ટ દ્વારા 3 ડિસેમ્બર સુધીના માટે તમામ ચાર આરોપીઓને જેલ હવાલે કરવામાં આવ્યા છે. આ કેસમાં આરોપીઓમાંથી એક વ્યક્તિ સામે અગાઉ હત્યાના ગુનાનો આરોપ પણ છે, જે આ મામલાને વધુ ગંભીર બનાવે છે. આ સમગ્ર કેસમાં રિમાન્ડના 2 દિવસ દરમિયાન તપાસ માટે રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું, જેમાં અનેક મહત્વપૂર્ણ માહિતી બહાર આવી છે. આ કેસ એ વન્ય પ્રાણી કાયદાની કડક અમલવારી અને જંગલના પ્રાણીઓના રક્ષણ માટેનું મહત્વ ઉજાગર કરે છે. નીલગાયના માંસ સાથે પકડાયેલા આરોપીઓ સામે વન્યપ્રાણી રક્ષણ કાયદા હેઠળ કાર્યવાહી ચાલી રહી છે, જે પ્રતિબંધિત પ્રજાતિઓના શિકાર અને ખૂણાને અટકાવવાનો પ્રયાસ છે. મહેસાણા કોર્ટે કાયદાની કડકાઈ સાથે નિર્ધારિત કર્યું છે કે આ ચારે આરોપીઓને 3 ડિસેમ્બર સુધી જેલ હવાલે કરવામાં આવે. વન્ય પ્રાણીઓ સાથેના આવા કિસ્સાઓમાં ન્યાયની પદ્ધતિ વધુ ગંભીર બને છે, ખાસ કરીને જ્યારે આકૃતિપૂર્વક ગુનામાં સામેલ વ્યક્તિઓ અન્ય ગંભીર ગુનાઓમાં પણ સામેલ હોય.